દરે ધારાની ફરિયાદ બાદ એક ઓડિયો વાયરલ કરાવો છે શું વગરની દીકરીને એકવીસ લાખનો દંડ પંચ કરી શકે ખરું તેવા અનેક સવાલો વચ્ચે ઓડિયો વાયરલ થતા લોકોમાં છે જો શું છે ઘણી વખત સાસરિયાઓના ત્રાસથી આપઘાત કરી લેતી હોય છે પરંતુ ઘણી પરણીતાઓ એવી પણ હોય છે કે આજના યુગમાં કાયદાથી ન્યાય મળશે તેવી આશાઓ સાથે પોલીસ ફરિયાદ નોંધાવતી હોય છે આવી જ એક મહિલા પોલીસ કર્મીએ કે જેને સાસરિયાઓના ત્રાસ અને પંચની ઉઘરાણીથી પરેશાન થઈ ભરૂચમાં પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની નોબત આવી ગઈ છે જેમાં ફરિયાદી પંચના અગ્રણી સાથે ટેલિફોનિક વાતચીતમાં દસ મિનિટ સુધીની વાત કરી છે જેમાં ફરિયાદી પંચના અગ્રણીને કહી રહી છે કે બાપ વગરની દીકરીને એકવીસ લાખ રૂપિયાનો દંડ પંચ દ્વારા કરવો કેટલો યોગ્ય ક્યાંથી રૂપિયા લાવે જેવા સવાલો સાથે પંચના અગ્રણી અને ફરિયાદી વચ્ચે બોલાચાલીના ઓડિયો સોશિયલ મીડિયા ઉપર ફરિયાદ નોંધાવ્યા બાદ વાયરલ થયા છે આજના યુગમાં પંચ મોટું કે કાયદો તે વાયરલ ઓડિયો ઉપરથી ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે પરંતુ મહિલા પોલીસ કર્મીએ પંચ સામે પણ ન્યાય મેળવવા માટે કાયદાકીય રીતે પોલીસ ફરિયાદ નોંધાવી છે જો પંચ દ્વારા પાણીતાઓ પાસેથી આવાજ દંડ કરવામાં આવે તો ઘણી વખત આપઘાતના પણ બનાવો બની શકે તેમાં કોઈ સંખ્યાને સ્થાન નથી જો શું છે viral audio હેલો આ ભાવના બોલું મે તમને ફોન એટલા માટે ફોન કર્યો તો કે આજે આ મીટિંગ બધી ભેગી થઈ દંડ કરી એટલે એમાં કંઈ ફેરફાર નથી કર્યો ને આજે કેની વાત કરું બેન અમાર આ પ્રશ્નની એકવી લાખ નો દંડ કર્યો તો ને એટલે હજી નવ લાખ બાકી છે એની બધા પાંચ દિવસ માં ભરી નાખવાના ની વાત થઈ તી ને એમ એટલે એમાં કઈ ફેરફાર નથી કરવાના ને તમે બેન મને ખ્યાલ ના હોય ને ફેરફાર તો આગેવાનું કરતા હોય ને બેન એમાં મને આગેવાનું કરે કે પંચ કરે હે પંચ કરે કે આગેવાનો કરે કે કોણ કરે એટલે જી કરવાના હોય ઈ હવે એમાં બેન હવે તારા બાપા થાય ને ભાઈ વજુભાઈ છે બાપા થાય કે કાકા થાય હા મારા કાકા થાય કાકા થાય ને એ કાકા જ બેન એમાં ભેગા હોય એને બધી ખબર હોય કોણ નક્કી કરતું હોય કોણ ના કરતું ના ના હવે બીજી મીટીંગ થઈ એમાં ક્યાં કોઈ ભેગા હતા

તમારે સાસરા પક્ષને ને પપ્પા પપ્પા બધા હાજર હતા બેન એને પૂછ લેવાય ને તારે અમને પંચ માં અમારું પક્ષ કે અમારા પરિવાર થોડું ગયો હોય પંચના જવાબ આપશે આ વસ્તુનો એને એ ખબર નથી કે એક બાપ વગર ની દીકરીને તમે એકવી લાખ માં ઉતારવાની કોશિશ કરી છે બાર લાખ એ હજી નવ લાખ ની આ સમાજ માંગણી કરે છે અને ખબર છે ને ઘરેલું હિંસા એના ઉપર ખાલી હું ચારસો મરવા માટે દવા પીવા મજબૂર કરે છે મારું માવ તો કાલે વાર કઈક કરી લે કે હું કરી લઈશ ને એ ખબર નથી કાયદેસર કે આ હું કરીશ ને એના મકાન માં નળિયા બદલવા પૈસા નથી પણ એ હવે એ ઉતરી જાય એને નથી ખબર પણ તમે બધા એને અત્યારે પંચ

ચલાવવાની કોશિશ કરી હતી તો તમે એ સમય ગણતરી કરીને અમને એક વેલાખનો દંડ કર્યો બરોબર સમાજ પણ જવાબ જોવાબ જોઈએ કે એને ન્યાય કરવા માટે ઉભા રેખા તમે આવા કરશો બીજા દંડ કરી શકશો હતો કાર્યવાહી કરવાની છે એ તો હવે થઈ જ રહે કેમકે હું કઈ બાર લાખ ભેરા તો હું એના પક્ષમાં હતી નહિ બિલકુલ હજી ન ભરે એટલે હવે કાયદેસર ની કાર્યવાહી થશે એના માટે જ મેં આ કર્યો છે બાકી હું એટલું બધું કરું ભલે વાંધો બેન અમારે તમને એવું ના કહેવાય કે આમ ના કરતા કે તેમ ના કરતા હોય તો તમારી અનુકૂળતા તમારી ઈચ્છા ઉપર આધાર હોય તમને જે અનુકૂળ લાગે એમ તમારે કરવાનું હોય બેન અમારે હા અમારે તમને એવું ના કહેવાય કે તમે આમ કરો તમે તેમ કરો હવે તમે સ્વતંત્ર છો અને પુખ્ત ના હો હે એટલા માટે એને સમાજ પ્રેશર કરી છે એટલે એ પ્રેશર કોઈ ક્યાંય બંધારણમાં નથી કે તમે કોઈને એટલા પંચ પ્રેશર નો કર્યો કે ઈ બધાય વિરુદ્ધમાં માં ઈયા દાખલ થાય ત્રણસો છ બાકી આવી રીતના એના ઘરેલુ ઈન્સાન આખા એના પરિવાર ના બધાનું નામ લખાઈ જશે

આપડે ના હોય અને પોલીસ જેવા હોદા ઉપર આપણે ધરાવતા હોય તો એ હોદ્દાનો દુરુપયોગ કરી અને કોઈને બ્લેકમેલ કરવા અથવા તો માનસિક ટેન્શન દેવું બેન એ એક ગુનો હે તને ખબર ના હોય બધી વાંચી છે તે ચોપડી ને તને ખબર હોય એટલે સમાજને બ્લેકમેલ કરવા અથવા સમાજમાંથી પૈસા પડવાના તમે જો આવા પ્રયત્ન કરો કઈ તો બેન ઈ તમારું પોતા કરે મને તમે તમારો ધ્યેય હું આવા પ્રેશર કરવા પાછળનો તમારો ધ્યેય હું બેન

રાજી હોય એટલે બીજા પક્ષ ને હું લેવા દેવા હોય એટલા હોય કયા આધાર તારા કાકાને લેવાનું હોય બેન ખોટા પ્રેશર કરી માનસિક ટેન્શન દઈને બ્લેકમેલ કરવાના પ્રયત્ન ના કરતી તું પોલીસ હો

પંચાયતી ધારા છે બેન તો તમારી ઉપર કાયદો લાગે એવું કઈ હોતું નથી કે નાના વ્યક્તિ ઉપર લાગે તમારી માથે કઈ ના લાગે તમે આગળ શબ્દ એવો કે હું તમને લાંબા કરી ને તો તમને ભાન આવશે લાંબા કરો અમને અમને ભાન આવશે એટલે અમે સ્વીકાર લેવું તમે વાત સાંભળવી શબ્દ આજ સાંભળવો ભરવાડ ને હું લાંબા કરી ને ભાન આવશે ભાન અવરાવી એટલે અમને ખબર પડે ને કે ભાઈ પોલીસ માં હોય અને એ ધમકી મારે તો એની સમાજ ઉપર હું અસર થતી હોય અને સમાજ ને સમાજ ના તમે બધા આગેવાનો હોય કે પંચો હોય તો આવી ગેરરીતિ પણ કરી શકે જરૂરી છે કે આ બીજાને તો અમને એકવીસ લાખ કર્યો તો કારણ તો આપવું જોઈએ ને બે પક્ષ હોય ને બે પક્ષ બે ને એગ્રી હોય ને ઓહા એટલે એકબીજાની સમજૂતી થતી હોય એની અંદર કોઈ કઈ જાતની પંચ નહી લેવા દેવા ના હોય કોઈ સમાનલી લેવા દેવાના બેય પક્ષ એગ્રી થતા હોય એટલે વસ્તુ બનતી હોય પંચમાં તો પહેલી વાત તો એ કે તમારે ક્રાઇટેરિયા તો નક્કી કરવો જ જોઈએ તમે ગમે એટલી મન થાય એટલે પૈસાનું એટલું દણ તમે એ કરી ન શકો ઈ એમાં તારા કાકા છે ને ઈ સમાજના ચોવટિયા છે તારે આ કાયદા બધા એને સમજાવી દેવાય એટલે ક્રાઇટેરિયા નક્કી કર લઈએ અને પછી એ પ્રમાણે સમાજ હાલે

જે બેન થયું હોય એમાં તારા કાકા ભેગા હતા તારા કાકા એગ્રી હતા અને વસ્તુ બીની હોય તો એમાં તમારા માવતર પક્ષ વાળા એગ્રી હોય તો હોય કે સમાધાનમાં વચ્ચેનો વ્યક્તિ હોય મધ્યસ્થી એને એમાં શું વાંધો હોય તમે બે પક્ષ એગ્રી થતા હોય એટલી રકમમાં થાય પાંચ રૂપિયા માં થાય પચાસ રૂપિયા થાય બે પક્ષ એગ્રી હોય મારી બેન મને વાત સાંભળી માણા ખાલી વાત સાંભળવા પૂરતો હોય એમાં એવું નક્કી ના કરી શકતો હોય તારે આને આ દેવાના આને આ દેવાના એવું નક્કી ના કરતો બે પક્ષ એગ્રી થાય પછી વસ્તુ નક્કી થાય પછી એ પ્રમાણે આગળની કાર્યવાહી થતી હોય એટલે મધ્યસ્થી વ્યક્તિ કોઈ દી ગુનેગાર ના હોય છતાંય તું તારો પોલીસ નો પાવર બતાવીને ધમકાવી અને તારે લાંબા કરવા હોય વેલકમ તું ગમે અમે અને અમે અમારી વાત મૂકશું તું તારી પણ ખોટી રીતે ધમકી ના મારતી અને અમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન ના કરતી બરોબર આ તમ તારે જે કરવું તને સુટશે એમાં અમારી કઈ ના નથી પણ અમને ખોટી રીતે માનસિક ટેન્શન દે એના ગુના હોય એ તને ખ્યાલ ના હોય તો હું તને કહી દઉં અભણ સમાજ જુલમ કરવા ના કરતી ભલે તને ની નોકરી હોય તો મુબારક એનો અમને કહેવાય નથી ખોટી ફરિયાદ કરીને સમાજ ને હેરાન કરીશ તારા વિરુદ્ધ જે કઈ થતું હોય અમે કરીએ એવું કઈ ના હોય ના કરીએ વાંધો બેન ના આવું ન્યાય નથી તારા કાકા એગ્રી હતા આ વસ્તુ બની ને એગ્રી વિના તો વસ્તુ કઈ બનતી નથી એટલા પૈસા ભરવાનું નથી મરી જાય ત્યારે એની જવાબદારી કોણ લેશે તો બેન આમાં હું તને એ જ હવે ફરિયાદ ની વાતો તે ધીરે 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 બધે કરી હું આમ કરવાની હું ચારસો અઠ્ઠાણું કરવાની હું ફલાણું કરવાની હું ઉને લાંબા કરવાની હું ઉને લાંબા કરવાની હવે ઈ જ મેવાડાનો છોકરો દવા પીને મરી જાય તો બેન શું થાય મેવાડાના છોકરાને અમે તો નહોતું કીધું કે અમને એકવી લાખ રૂપિયા જોઈએ છે તારા પપ્પાને અમે તારા પપ્પાને અમે બેન અહીં બોલાવ્યા તો નહોતા કે તમે અહીં આવો મારે કઈ સ્વીકાર દંડ હોય તું હજી કોઈ વાત નથી મતું પછી તું તારી વાત જો અમારે હા પાડવી પડતી હોય બધી તો એ વાત ઉપર ચર્ચા કરવાનો કોઈ અર્થ ના હોય બે પક્ષ બેય પક્ષ એગ્રી થતા હોય તો એ દંડ ના હોય એ સમજૂતી હોય એને સમજૂતી બેન કરાર કેવાય अरे सुबह तो वो एक पापा ये किधर है काई बंदों ने भैया ना जी का एक फर्स्ट आती वो ये जी थी वो हम बड़ी लिटू अरे हाँ आ काई बंदों ने भी हाँ ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है एएनएम जीएनएम और बीएससी नर्सिंग ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं ये सारी जानकारी एवं एडमिशन इन्फॉर्मेशन के लिए आप कर्मट ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है ए एन एम दो साल का और जीएनएम तीन साल का डिप्लोमा कोर्स है बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है हमारी संस्था में सभी कोर्स का थियोरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है उनमें 70 प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात ये है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर। एक सर्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है कर्मल ग्रुप ऑफ इंस्टीट्यूट नर्मदा मार्केट भरूच